મને એ જ સમજાતું નથી કે શાને આવું થાય છે. મને એ જ સમજાતું નથી કે શાને આવું થાય છે. ફૂલડાં ડૂબી જતાં ને પથ્થરો તરી જાય છે. ટળવળે તરસ્યા ત્યાં જે વાદળી વેરણ બને, ટળવળે તરસ્યા ત્યાં જે વાદળી વેરણ બને, તે જ રણમાં ધૂમ મુસળધાર વરસી જાય છે. ઘરહીણો ઘૂમે હજારો ઠોકરાતો ઠેર ઠેર, ઘરહીણો ઘૂમે હજારો ઠોકરાતો ઠેર ઠેર, ને ગગનચુંબી મહાલો જનસૂનો રહી જાય છે. દેવડીએ દંડ પામે ચોર મુઠ્ઠી જારના, દેવડીએ દંડ પામે ચોર મુઠ્ઠી જારના, લાખ ખોડી લૂંટનારા મહેફિલે મંડાય છે. કામધેનુને મળે ના એક સૂકું તણખલું, કામધેનુને મળે ના એક સૂકું તણખલું, ને લીલાછમ ખેતરો સૌ આખલા ચરી જાય છે. છે ગરીબોના કૂબામાં તેલનું ટીપુંય દોહ્યલું, છે ગરીબોના કૂબામાં તેલનું ટીપુંય દોહ્યલું, ને શ્રીમંતોની કબર પર ઘીના દીવા થાય છે, ને શ્રીમંતોની કબર પર ઘીના દીવા થાય છે. મિત્રો, તમને આ કવિતા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.